ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં આખું એલન મસ્કના ઇન્ટરવ્યુ આવ્યું હતું. એણે કીધું, અમારો કલ્ચર કરતા હિન્દુઓનો કલ્ચર, સનાતન ધર્મનો કલ્ચર બહુ ઊંચો છે, કારણ કે આપી દેવામાં માને છે. આટલી બધી શાંતિથી કથા સાંભળો છો, ખાસ કઈ સાંભળો. એ જેદી તમે ને હું દેતા ચાલુ થઈ જશું ને પછી આપણી ખ્યાતિ બહુ થશે. જગતમાં પૂજાવું છે તમારે? બે માણસની વચ્ચે તમારી નોંધ લેવરાવી છે? બે માણસોની વચ્ચે તમારું નામ બોલાવરાવવું છે કે આ માણસ જેવું કોઈને એવું કેવરાવવું છે? એક કામ કરો, અત્યારથી જ એક નિયમ રાખો, મારી પાસે કોઈ વ્યક્તિ આવે ને તો કોઈ દી ખાલી હાથે જાય નહીં. ત્યારે આ ભાવના જો અંદરથી હશે તો સમજી લેજો કે દુનિયામાં તમને કોઈ દુખી નહીં કરી શકે. કોઈની તાકાત જ નથી સાહેબ તમને દુખી, કારણ કે તમે દેવાનું સામેથી ચાલુ કરી દીધું અને જે દી દેતા થઈ ગયા એટલે સમજી લેજો ઇનડાયરેક્ટલી ઉપરથી ફ્લો બહુ આવે છે, ઉપરનો ફ્લો બહુ જાજો છે હો. કારણ કે માણસ દઈ દે ને 2-5 રૂપિયા 50,000 દઈ શકે, પણ ઉપરવાળાનો નિયમ છે તમે 50 કોકને દીધા હશે ને તો એ 10 ગણું કરીને આપે. એટલે કોકને દેવા એમાંય ધ્યાન રાખજો. હાંજે બાટલી પીને હુઈ જાય તો એને નથી દેવાના. હા, કોને દેવાના છે? ગીતામાં કૃષ્ણ કહે છે, ખરેખર જેને જરૂર છે એને આપો. ભગવાને મને સક્ષમ બનાવ્યો છે તો હું કોકને હેલ્પ કરું, કોઈની મદદ કરું, અને મારા હેલ્પ કરવાથી કોઈના મોઢે સ્માઇલ આવતી હોય તો મારો પૈસો છે એ વાસ્તવમાં ધન કહેવાય. મારો પૈસો કઈ સારા સામાજિક કાર્યમાં વપરાતો હોય તો મારી જેવો ભાગ્યશાળી દુનિયામાં કોઈ નથી. મનીષભાઈ, કોઈ વખાણ નહીં કરું, પણ વાસ્તવમાં આ પૈસો કંઈક તમારો બહુ સારો આવ્યો હશે.